નમસ્કાર દર્શક મિત્રો, Tehelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાંસરોદ ગામની સીમમાંથી કરજણ પોલીસે છ લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો, આરોપીને વોન્ટેડ જાહેર કરાયો. વડોદરાના કરજણના સાંસરોદ ગામની સીમાથી કરજણ પોલીસે મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતા દારૂનો ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર કરજણ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એ કે ભરવાડને બાતમી મળી હતી કે સાંસરોદ ગામની સીમમાં આવેલ કોલિયાદ ગામ તરફ જતા ખેતરાવ રસ્તા ઉપર સાંસરોદ ગામનો ઇમરાન હનીફ કુરેશી નાઓએ મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઉતારેલ છે. બાતમીવાળી જગ્યાએ એક ઇસમ ફોર વ્હીલ ગાડી પાસે હરકત કરતો હોય પોલીસની ગાડીની લાઇટ જોઈ ખેતરોમાં ભાગવા લાગ્યો. ભાગેલ ઇસમ ઇમરાન હનીફ કુરેશી ન હોય અને તે ખેતરોમાં ભાગી ગયો હોવાથી બાતમીવાળી જગ્યાએ જોતા એક કથ્થઈ કલરની મારુતિ સુઝુકીની સિયાઝ ફોર વ્હીલ ગાડી ખુલ્લા દરવાજાવાળી ગાડીમાં તથા સદર જગ્યાએ રસ્તાની આજુબાજુમાં આવેલ ઝાડી ઝાંખરામાં જોતા સફેદ કલરના પુઠ્ઠાના બોક્સમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની ફૂટીના પાઉચ ભરેલ એકસો એંસી એમએલના પાઉચ પેટી નંગ એકસો પાંત્રીસ, કુલ ફૂટીના પાઉચ નંગ છ હજાર પાંચસો અઠ્યાવીસ, જેની કુલ કિંમત રૂપિયા છ લાખ બાવન હજાર આઠસોનો પ્રોહિબિશન મુદ્દામાલ પોલીસને મળી આવ્યો હતો. અને કથ્થઈ કલરની મારુતિ સુઝુકીની સીઆર ફોર વ્હીલ ગાડી જેનો રજિસ્ટર્ડ નંબર જીજે શૂન્ય પાંચ એક્યુ સાડત્રીસ છપ્પન, જેની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ બાવન હજાર આઠસોનો મુદ્દામાલ પોલીસે કબજે કરી ફરાર આરોપી વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Karjan.